વલસાડના ડુંગરી પોલીસને મળી મોટી સફળતા, આંતરજિલ્લા વાહન ચોર ઝડપાયો. વાઘલધરા હાઈવે પરથી સુરતનો શખ્સ ચોરીની બાઇક સાથે પકડાયો. વલસાડ જિલ્લામાં વાહન ચોરીના બનાવોને અટકાવવા પોલીસ સતર્ક બની છે, ત્યારે ડુંગરી પોલીસે નેશનલ હાઈવે પર વોચ ગોઠવીને એક રીઢા વાહન ચોરને ઝડપી પાડ્યો છે. પોલીસે આ શખ્સ પાસેથી લાખોનો મુદ્દામાલ કબજે કરી વલસાડ, નવસારી અને ભરૂચ સહિતના જિલ્લાઓમાં થયેલી ચોરીના ગુનાઓ ઉકેલી નાખ્યા છે. વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષક યુવરાજસિંહ જાડેજાની સૂચના અને ડુંગરી પીઆઈ યુએચ પટેલના માર્ગદર્શન હેઠળ ડુંગરી પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન પોલીસને બાતમી મળી હતી કે નેશનલ હાઈવે નંબર 48 પર વાઘલધરા પોલીસ ચોકી સામેથી એક શંકાસ્પદ ઈસમ પસાર થઈ રહ્યો છે. પોલીસે વલસાડથી સુરત તરફ જતા રોડ પર વોચ ગોઠવી વાહન ચેકિંગ હાથ ધર્યું હતું, જેમાં હોન્ડા સાઇન બાઇક લઈને આવતા સરફરાઝ મિયા ઉસ્માન પંડોલિયા નામના શખ્સને અટકાવવામાં આવ્યો હતો. મૂળ સુરતના સલાબતપુરાનો રહેવાસી સરફરાઝ વાહન અંગે સંતોષકારક જવાબ આપી શક્યો નહોતો. પોલીસની સઘન પૂછપરછમાં આરોપી ભાંગી પડ્યો હતો અને તેણે કબૂલાત કરી હતી કે આ બાઇક ચોરીનું છે. વધુ તપાસ કરતા તેની પાસેથી ચોરીની કુલ ચાર મોટરસાયકલ, ત્રણ ચાવી અને ત્રણ આરસી બુક મળી આવી હતી. પોલીસે કુલ 1,25,000 રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે. આરોપીની ધરપકડથી વલસાડ સિટી પોલીસ મથકના બે અને નવસારી ટાઉન પોલીસ મથકનો એક, એમ કુલ ત્રણ ગુનાઓનો ભેદ ઉકેલાયો છે. આ ઉપરાંત આરોપીઓએ અંકલેશ્વર, બીલીમોરા રેલવે સ્ટેશન અને ભરૂચ ઓવરબ્રિજ નીચેથી પણ વાહનો ચોરી કર્યા હોવાની કબૂલાત કરી છે. હાલ ડુંગરી પોલીસે આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.